નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાડી ન્યૂઝ આમોદ તાલુકાના નવા દાદાપોર ગામે વહેતી કેનાલના પાણી લોકોના ઘરોમાં વાડામાં અને ખેતરોમાં ફરી વળતા ભારે તારાજી સર્જાઈ મળતી માહિતી મુજબ આમોદના દાદાપોર ગામે નહેરના પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે આ મુદ્દે આમોદ નહેર નિગમ અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં આજ દિન સુધી નવાદાદાપુર ગામના લોકોનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ માટે અધિકારી આજ દિન સુધી સ્થળ પર નથી પહોંચ્યા જેના પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે જ્યારે મજૂરી કામ કરી પોતાનું રડતા ગરીબ લોકો બીમારીઓના પણ શિકાર બને તેવી દહેશત લોકોમાં ફેલાય છે આમોદ તાલુકાની નહેરોમાં મોટા મોટા ગાબડા પડી ગયેલ હોય તેમજ ગાંડા બાવળનું સામ્રાજ્ય સર્જાયેલ હોય અને કચરાની સાફ સફાઈ પણ કરવામાં નહેર વિભાગ ખાતું છે તે તદ્દન નિષ્ફળ ગયું હોય તેમ લાગે છે ગામે ગામ આ ચર્ચાનો વિષય બન્યો છે જ્યારે તંત્ર દ્વારા સમગ્ર દેશમાં પાણી બચાવ અને જીવન બચાવવાના સૂત્રોનો પોકાર કરવામાં આવી રહ્યો છે જે સૂત્રો પણ હવે જાડી ચામડી ધરાવતા અધિકારીઓના પાપે કારગત નીવડે તેવા નવા દાદાપોર ગામની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે હું થયું છે આ નેરની અંદર તમારે આ નહેરમાં પાણી ઓવરફોર થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસાઈ જાય છે બાજુમાં ચાલાના અર્થે નવી વસાવટ છે એ લોકોને પણ ઘરોમાં પાણી થઈ ગયું છે હમણાં નવી વરસાદ ગઢાળા ખોડા છે એની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે એ લોકો બહાર નીકળી ગયા છે અને ખેતીમાં શું છે તમારે નુકસાન છે ખેતીમાં કપાસ છે એ નુકસાન છે તમે રજૂઆત કરેલી છે અને અમે રજૂઆત કરેલી છે ત્રણ વખત રજૂઆત કરી છે કે આ ચાલન તમે આવો ને જુઓ ને પછી અમને કહો કેટલા કેટલા દિવસે આવું થાય છે અથવા બે એક વખત થઈ જાય આમ તો તમે શું કહેશો આ વિશે અમે કહીશું કે તમે ચેનલ રિપેર કરો ઊંચી લો લેવર તો અમારું પાણી અંદર ના આવે ખેતરને આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયતના શ્રી બોલું અહીંયા જે કેનલનો પ્રશ્ન છે વર્ષો જૂનો પ્રશ્ન છે અમને સાત દિવસ પહેલાં પણ આ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો બહુ જ ઘણું નુકસાન થાય છે રસ્તા બંધ થઈ જાય માલ નહીં લેવાતો પછી અમને આવાસોનું કામ ચાલે પ્રધાનમંત્રી અવાર સરપ અવા એમના તમામ તો ગઢારોમાં પણ પાણી ભરાઈ જાય વારંવાર એમનું કામ ચાલુ થતું જ નથી હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે એક મહિનોની એ આપવામાં આવે પણ પૂર્ણ થઈ શકે એમ લાખની અને લાભાર્થીનો લાભ પણ જતો રહ્યો છે ગામની અંદર ગટર લાઈન નાખેલી છે દસ લાખનીઓની આગલી સાલ ગટર લાઈન નાખી હતી એ પણ ફેલ થઈ જાય નીરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન દસથી બાર લાખ રૂપિયાની ગટર લાઇન ચોકઅપ થઈ જશે લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઇન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું એ સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ ઘણો છે એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે હવે આ જે મજૂર કોલોની છે આ એક નવી વસાવાત છે એ લોકોને રોજનો રોજ કે બસો ત્રણસો રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે અમને આ પાણી ભરાઈ જવાના કારણે બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે એ લોકોને રોજ રોજી પણ જવાતું નહીં બીમારીના કારણે આ પ્રશ્ન અમારો દસથી પંદર વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ કોને રજૂઆત કરેલી મેં પઠાણ સાહેબ જે નહેર ખાતાના એના આટલા અધિકારી દો સર અધિકારી બને એમને પણ તમામ અધિકારીઓને મેં પહેલાં એવું રજૂઆત કરેલી છે સખતે સખત રજૂઆત કરવા અમને હાલમાં સાત દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનાલનું ગાબરું પૂરી જાઓ તમે ત્યાં મને તેથી જવાબ આપેલો તો બે દિવસની પૂરી કરેલી બે દિવસના બધા સાત દિવસ થઈ ગયા પણ એ ગાભરો પોતે ખેડૂતું એ પૂલતો એ પણ હાલની અંદર બહુ ફરી તૂટી જવામાં આવ્યું છે